જાંબુ નો મુખવાસ અને જાંબુ શોર્ટ્સ ડાયાબિટીસ અને પથરીની સમસ્યા માટે રામબાણ ઈલાજ. ચાલો જાણીએ. તે પહેલા અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. જાંબુ નો મુખવાસ બનાવવા માટે 500 ગ્રામ જાંબુ લઈ બીજ અને પલ્પ અલગ કરી દો. ઠળિયાને પાણીથી ધોઈ લો, કોરા કરી નાખો અને તેની સ્લાઈસ કાપી લો, નાના નાના ટુકડા કરી દો. તેમાં 2 ચમચી મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લીંબુનો રસ, બધું જ મિક્સ કરી 24 કલાક માટે સૂકવવા મૂકી દો. લીંબુથી કલર પણ નહીં બગડે. ત્યાર પછી 1 ચમચી ઘીમાં 4થી 5 મિનિટ ધીમા તાપે શેકી લો. ત્યાર પછી વધુ 1 ચમચી ઘી નાખી તેમાં સંચળ પાવડર મિક્સ કરો અને એરટાઈટ ડબ્બામાં ભરી લો. દરરોજ જમ્યા પછી 1 ચમચી આ મુખવાસ ખાવાથી ડાયાબિટીસ, બ્લડ શુગર કંટ્રોલમાં આવશે, પથરીમાં યુરિનમાં શુદ્ધિકરણ મળશે, પથરી બહાર નીકળશે, પાચન તંત્ર સુધારશે, મેટાબોલિઝમ સુધારશે. વધેલા પલ્પનો તમે જાંબુ શોર્ટ્સ પણ બનાવી શકો છો, જે લોહી શુદ્ધ કરશે, ડાયાબિટીસમાં પણ ફાયદાકારક રહેશે, ત્વચા માટે પણ ઉત્તમ રહેશે, તાજગી અને એનર્જી આપશે. તો ફ્રેન્ડ્સ, આ મુખવાસ બધા સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને તમે કયો મુખવાસ ખાઓ છો કમેન્ટ જરૂરથી કરજો.